રાજ્યમાં દિન પ્રતિદિન શિક્ષણ ક્ષેત્ર ખાડે જઈ રહ્યું છે. તેમાં સૌથી કથળતી સ્થિતિ જોવા મળી રહી છે આદિવાસી વિસ્તારોમાં. ત્યારે આંખ આડે કાન રાખતી સરકારને શિક્ષણનો મુદ્દો યાદ દેવડાવવા માટે થઈને આદિવાસી સમાજે એક અલગ જ પ્રકારનો વિરોધ ચાલુ કર્યો છે, જેના વિશે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે જેમાં શિક્ષણને લગતી સમસ્યાઓ જોવા મળતી હોય છે. તેમાં પણ સૌથી વધુ સમસ્યા આદિવાસી વિસ્તારોમાં જોવા મળે છે. આઝાદીના આટલા વર્ષો વીતી ગયા બાદ પણ સરકાર વિકાસની ખાલી વાતો કરે છે, પરંતુ શિક્ષણ ક્ષેત્રે સરકારનો વિકાસ દેખાતો નથી. આદિવાસી વિસ્તારોમાં કેટલી જગ્યાઓ એવી છે જ્યાં શાળાઓ નથી અને જ્યાં શાળાઓ છે ત્યાં શિક્ષકોની અછત છે. આવી જ એક ઘટના છોટા ઉદેપુરથી સામે આવી છે, જેમાં આદિવાસી સમાજ શિક્ષણની સમસ્યાઓથી કંટાળીને ઢોલ નગારા વગાડીને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો છે. શિક્ષણની કથળતી સ્થિતિને લઈને એક આદિવાસી સમાજના આગેવાને પોતાની વ્યથા પણ વ્યક્ત કરી છે. તો પહેલા સાંભળીએ શું કહ્યું આદિવાસી સમાજના આગેવાને.
આપવા માટે આવ્યો છે. સાથે અમારા રીતિ રિવાજ પ્રમાણે ઢોલ લઈને અમે જાગૃત કરવા માટે આવેલા છે. અમારી માંગ છે કે નસવાડી તાલુકાની અંદર 1680 જેટલા વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપવામાં આવે. હાલ પૂરતી મોકૂફ છે, તો સત્વરે એનું નિરાકરણ આવીને ફરીથી ચાલુ કરવામાં આવી માંગ છે. અમારા બાળકો અત્યારે ચોમાસાના દિવસોમાં ખૂબ હેરાનગતિ થઈ રહેલી છે અને ચાલતા આ સુવિધા ન હોવાના કારણે ચાલતા શાળાએ જવા મજબૂર બનેલા છે. તો આ સુવિધા ચાલુ કરવામાં આવે એવી અમારી સમાજના તમામ યુવાઓની માંગ છે.
છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં આદિવાસી સમાજના વિવિધ પ્રશ્નોને લઈને રેલી કાઢી હતી. નસવાડી તાલુકામાં 210 ગામો આવેલા છે, જેમાં 246 પ્રાથમિક શાળાઓમાં 250થી વધુ શિક્ષકોની ઘટ છે, જેનાથી આદિવાસી બાળકોના શિક્ષણ ઉપર અસર પડી રહી છે. આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં ઓરડાઓની પણ ઘટ છે, તેમજ શાળાઓમાં ઓરડાઓ જર્જરિત અને ભયજનક હાલતમાં છે. સાથે જ 28 રૂટો ઉપર ચાલતી ટ્રાન્સપોર્ટેશન સુવિધા બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે 1680 જેટલા આદિવાસી બાળકોને પગપાળા ચાલીને શાળાએ જવું પડે છે. સાથે જ બાળકોને મળતી શિષ્યવૃત્તિમાં ડીબીટી પદ્ધતિ દૂર કરવા સાથે જ શિક્ષણને લગતા પ્રશ્નોને લઈને આદિવાસી સમાજે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. શિક્ષણને લગતી સમસ્યા એક વિસ્તારના લોકોને નથી, પરંતુ સમગ્ર આદિવાસી વિસ્તારોના જોવા મળી રહી છે. થોડા દિવસ પહેલા જ મધ્યપ્રદેશની બોર્ડર પાસેની એક કિસ્સો સામે આવ્યો હતો, જેમાં 7થી 8 ફળિયાના લોકોના બાળકોને બોટ દ્વારા 2 કિલોમીટર દૂર શાળાએ જવું પડે છે, કારણ કે દર ચોમાસામાં 4 મહિના રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જવાથી અને પોતાના ગામમાં શાળા ના હોવાથી તેમને બોટ દ્વારા શાળાએ જવું પડે છે. એક તરફ સરકાર શિક્ષણ ક્ષેત્રે વિકાસ થયો છે તેવા મોટા મોટા દેખાડા કરે છે, અલગ અલગ પ્રકારની શિક્ષણ નીતિઓ બહાર પાડે છે, પરંતુ જો લોકોને પાયાની જરૂરિયાત જ પૂરી ના થતી હોય તો પછી શિક્ષણ નીતિઓનું શું કામ છે? રાજ્યમાં હાલ અનેક એવી શાળાઓ છે જ્યાં ભૂતિયા શિક્ષકો જોવા મળે છે. ભૂતિયા શિક્ષકોની સાથે સાથે તાજેતરમાં ભૂતિયા શાળાઓ પણ જોવા મળી છે, જે પુરાવા આપે છે કે રાજ્યમાં શિક્ષણ ક્ષેત્ર ખાડે જઈ રહ્યું છે. એક તરફ આદિવાસી સમાજમાં શિક્ષકોની અછત છે, તો બીજી તરફ યુવાનો શિક્ષણની ભરતીને લઈને આંદોલન કરી રહ્યા છે, પરંતુ રાજ્ય શિક્ષક મંત્રી કળિયુગના કુંભકર્ણ બનીને બેઠા છે અને ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યા છે. આદિવાસી સમાજના શિક્ષણ ક્ષેત્રની કથળતી સ્થિતિ વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.